સ્વામિનારાયણ વાલા ભક્તજનો, વડતાલ પીઠાધિપતિ, ધર્મ કુળ ભૂષણ, ધર્મ માર્તંડ, ધર્મ રક્ષક, ધર્મ પોષક 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, વડતાલ ગાદીના ભાવિ આચાર્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, લાલજી મહારાજ. વાલા ભક્તજનો, મારી વાત તમને સાસી લાગે તો વિડીયો શેર કરજો. મારે તમને વાત એ કહેવી છે કે સંતોએ આપણને આજે 30-30 વર્ષથી મહિમા પાયો. મારી વાતને બહુ ધ્યાનથી સમજવા પ્રયત્ન કરજો કે સંતોએ આજે આપણને 30-30 વર્ષ સુધી મહિમા પાયો કે આ ધર્મકુળની અંદર શ્રીજી મહારાજ સાક્ષાત છે, સ્વયં છે, બરાબર. અને આ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ હરિકૃષ્ણ મહારાજનું હાલતું ચાલતું સ્વરૂપ છે. આવું આજ આપણને અખંડ યુવાનોને 30-30 વર્ષથી પીવડાવે છે, બરાબર. તો આપણને એક કેટલી નિષ્ઠા મજબૂત થઈ હોય તમે વિચાર કરજો. રાત્રિ દિવસ 30-30 વર્ષથી આપણે જે મહિમા પીધો હોય તો એ નિષ્ઠા આપણને કેટલી મજબૂત થઈ હોય એમ. અને હવે એના એ જ સંતો, વંદનીય સંતો, પૂજનીય સંતો, દંડવત કરવા જેવા સંતો આપણને એમ કહે, ધર્મકુળનો અવગુણ આપણામાં નાખે, ધર્મકુળની સેવામાંથી પાડવાનો પ્રયત્ન કરે, ધર્મકુળની સેવામાંથી દૂર કરવાનો પ્રયત્ન કરે. વાલા ભક્તજનો, આખા સત્સંગ સમાજને મારો પ્રશ્ન છે કે આવું જે બોલી રહ્યો છે એ સાચું છે? 100% છે? 101% છે? તમારા હૃદયને પૂછજો, 1000% સત્ય છે. કારણ કે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ ભગવાનના સ્થાને છે, એટલે આપણને આજ્ઞા કરે, આદેશ કરે, પરંતુ આપણું મનનું ધાર્યું ન થાય, આપણી વૃત્તિને પોષણ ના મળે, એટલે આપણને મહારાજશ્રીનો અવગુણ આવે. અને એ અવગુણ પછી પાછા આપણે હરિભક્તોને પીવડાવીએ. કારણ કે અત્યારે 30 વર્ષ સુધી તો આપણે એમ કીધું કે મહારાજ શ્રી ભગવાન સ્વામિનારાયણના સ્થાને છે, અને હવે તમને આમાં સ્વામિનારાયણ ભગવાન નથી દેખાતા ભાઈ, તો એ તમારું પાપ છે, હરિભક્તોનું પાપ નથી ભાઈ. એટલે સત્સંગ સમાજ વિશેષ જાગે, વિશેષ વિચારે કે પોતાના સ્વાર્થ ખાતર સારું ધર્મકુળની સાથે સંઘર્ષ કરે છે વાલા ભક્તજનો. બાકી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનું દર્શન, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનું દર્શન કરશો ને તોય તમને ધામ મળી જાય, ધામ મળી જાય.